મોંઘામાં મોંઘું અગરચંદન, જે જગ્યાએ અગરચંદનના ઝાડવા ઉગતા હોય એની આજુબાજુમાં આકડા, લીમડા, ધતુરા, બાવળિયા, ગાંડા બાવળિયા, આ જેટલું આવડું, જેટલું એને વળગેલું હોય, લપટેલું હોય, એ અગરચંદનમાં એવો ગુણ છે, એ ખુશ્બુ અંદર છોડી દેશે, તમે નક્કી ના કરી શકો કે સાચું ચંદન કયું. બાવળિયામાં ઈ જ ખુશ્બુ આવે, બોયડીમાં ઈ જ આવે. શું કામ? એની જોડે સોટીને જીવતા હોય. હરપ હતા હરપ, હરપની નાત ભેગી થઈ કે આપણાને બહાર જાવે ને લોકો ધોકા ચમ ઠોકે છે? ભગવાને આવા અવતાર કેમ આલ્યા છે આપણાને? હાલો, આપણે બધાએ આવેદન પત્ર આપવા જવું છે ભગવાનની કચેરીમાં કે ભગવાન આવા અવતાર કેમ આલ્યા? જ્યાં જાવે અહીંયા અમને લાકડીયું જ મારે છે. બધી નાતની આખી ભેગી થઈ કે હાલો આપણે બધાય ભેગા થઈને જાવી. એમાં પાંચ મોટા મોટા વડીલ હશે કે શરમાતા નથી, બધાય ના જવાય આવેદન પત્ર આપવા અહીંયા. આટલા બધાયને પાંચ મોટિયાર વહીને લઈ જાઓ. મોટા ડાલા મથા નાગ હતા, મોટા મોટા ગઈઢિયા. એ પાંચ નાગ જીયા ભગવાનની કચેરીમાં આવેદન પત્ર આપવા. જ્યાં એન્ટ્રી કરી ઓફિસમાં, તો ભગવાન બેઠા હતા. આવો નાગરાજ, આવો નાગરાજ, કેમ ભૂલા પડ્યા આજ અમારી કચેરીઓમાં? નાગરાજ કે હવે આમ રાખો ને. શું આમ રાખો? ભગવાન કે જવા દ્યો ને હવે તમારી વાત. જ્યાં જ હવે અહીંયા અમને લાકડીઓ ઠોકે છે, આવા અવતાર કેમ આલ્યા? ભગવાન કે મારું મારું મારી ભૂલ તો થઈ છે, પણ કે તમારામાં ઝેર છે ને એટલે. તો કે ભગવાન, એ ઝેર કેને નાખ્યું? તમે જ નાખ્યું ને. ભગવાન કે હા, મારી ભૂલ તો થઈ ગઈ છે. તો હવે તમારે નિજારી થાવું છે તો લાકડીઓના ઘા નહીં પડે. તો આ ચંદનનું ઝાડ છે, ખાલી અડધો કલાક ઊંઘી લ્યો, તમારું ઝેર બધું ઉતરી જશે, પછી કોઈ નહીં મારે. ખાલી અડધો કલાક જ ઊંઘવાનું. ભગવાન કીધું, ઓર્ડર કર્યો, પાંચેય નાગ ચડ્યા ચંદનના ઝાડ ઉપર. થોડાક ઉપર ચડ્યા તો ઝાડના આ વખાણ કરવા માંડ્યા, કેવું ઝાડ છે જોવો ને. ઉપર જ્યાં તા લાઈટો થતી હતી લીલી પીરી, એમાં ભૂલા પડ્યા. ઉપર જ્યાં તા હારું હારું સંગીત વાગતું હતું, એમાં ભૂલા પડ્યા. ઠેઠ ટોચ ઉપર જ્યાં તા અપસરાયું નાચતી હતી, એમાં ભૂલા પડ્યા. એ કે જો ને આમ કેમ છે, આમ જો ને આમ કેમ છે, આમથી આમ ભોડા, આમથી આમ ભોડા મળ્યા. સમય પૂરો થયો. ભગવાન કે હેઠા ઉતરો, અમારી કવલી ગાયને ડંખ મારો. કવલી ગાયને ડંખ માર્યો, મરી જઈ ગાય. ભગવાન કે ઓહો, આમનું ઝેર ઉતર્યું નથી.
ભગવાન કે આવો આવો નાગરાજ, બેહો આય, તમે ઉપર ચડીને ખુશ્બુ લીધી હતી કે નહીં? ભગવાન ઉપર તો સડ્યા હતા પણ ભોડા અવડા રાખ્યા હતા. લોસા અહીંયા છે. આપણે સત્સંગમાં આવીને જો ભોડા અવડા રાખવીને તો ઝેર ના ઉતરે. સદગુરુના શબ્દમાં સુરતા હોવી જોઈએ. જો સદગુરુના શબ્દમાં સુરતા નહીં હોય તો કેવું થશે ખબર છે? એક ડોશીમાં હતા અને ઈન દીકરાને વહુ આવી બે, અને બધી ગામમાં સપ્તાહ બેઠી આવરી. અને વહુ બેનપણીઓ હારી અમુક ભક્તાણીઓ હશે, ગુરુને માનતી હશે. હવે ઓલી નવી વહુ આવી હતી ને એને કહેવા જઈ કે હાહુમાં હાહુમાં તમારો વહુને મોકલો ને, આજે અશ્વિન બાપુ આયા છે સત્સંગ સાંભળવા, આજે લવજી મહારાજ આયા છે, રામભાઈ મહારાજ આયા છે દૂર દૂરથી. હાહુ ખીજાણી, જાઓ તમે બધી નવરીઓ છી, અમારે આ વહુને ઘરના કામ કરવાના છે, કઈ ખબર પડે છે? નથી આવું, જાઓ. બીજા દાડે વહુ આવી કે તોય હાહુમાં એ ના પાડી. પછી ઓલી બેનપણીઓ 10-15 હતી, એને એક આઈડિયા કર્યો કે આપણે આ કથામાં જ આવી છે ને આપણને પ્રસાદી વેચે છે ને, એમાંથી આપણે એક એક દાણો ખાવાની, બાકી વધે ને એ બધી ઓલી ડોશીમાં આપવાની. જય વહુ કે આજનો દી મોકલો, ખાલી છેલ્લો દી છે, પરમદી પૂર્ણાહુતિ છે, હારું જાવ. બે વહુ 15-20 બેનપણી કથા સાંભળી, પુરાણીએ પ્રસાદી આપી હતી મુઠ્ઠા ભરી ભરીને, એમાં બે બે દાણા જ ખાધી બધી બેનપણીઓએ, અને કોથરો ભરાણો આવડો મોટો. જૈન હાહુમાને પગે લાગ્યા, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ, લ્યો માં પ્રસાદ. હવે પ્રસાદમાં કાજુ, બદામ, દ્રાક્ષ, પિસ્તા. ડોશીમાન મોઢામાં પાણી આવ્યું કે ઓહો, કે રોજ આવું વેચે છે? અરે કે દોથે ને દોથે વેચે છે, આ તો ખાતા બધી ને ઈ લાયા અમે. ડોશીમાં કે આવું અઠવાડિયું ખૂબ તાજી થઈ જવું. હાલો તણ કાલ હું સપ્તાહમાં આવું છું. પણ કે જો પુરાણી આયા છે, કથાકાર આયા છે, વક્તા પુરુષ એવા બાણ મારે છે ને હું હરવા, અમુક તો અહીંયા ત્યાં રોવા માંડે છે, ઘાયલ થઈ જાય છે, અમુક તો બેભાન થઈ જાય છે. ડોશીમાં આયા, પુરાણી હજી સાફ કરતો હતો કે પુરાણી કથા વાંચો. અરે માડી, ઓડિયન્સ આવે ને પછી વંચાય, એમ ના વંચાય. તો કે પ્રસાદ વેચો, પણ એમ નામ ના વેચાય પ્રસાદ, બધાને આવવા દો, કથા પૂરી થાય પછી પ્રસાદ વેચાય. આમથી ટોળા આયા, આમથી ટોળા આયા અને સભા ભરાઈ ગઈ. ડોશીમાં એ વિચાર કર્યો કે આપણે આગળ નથી બેહવું, બાણ ઠોકે છે, મારો હર મારી નાખશે. છેવાડે બેઠી આવા ઓટલે અને કથા ચાલુ થઈ. ડોશીને ઝોકા ચાલુ થયા, આમ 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 આમ, અને મોઢું પોરું.
બોકડો ભારી ગયો, ધીક લે છે. આ ધીક લેવા માંગે છે. બોકડો બે પગે ઊભો થયો આમ, તો આ બોકડાએ આમ કર્યું, આમ બોકડો બે પગે ઊભો થયો. જ્યાં માડીએ આમ કર્યું તો બે શિંગડા મારીને જે નાટો છે. ડોશી કે ઓય માડી મરી જ્યા, મરી જ્યા. બધા લઈ ગયા, હળદર ચોપડી નારિયેળના પાણી પાયા, ખબર લેવા આયા. મુવાએ અહીંયા બાણ માર્યું, શેવાડે બેઠી હતી અહીંયા. અરે બાણ નથી માર્યું, ઓલો બોકડો શિંગડા મારી ગયો છે. એમ સદગુરુના શબ્દો એવા છે. નાગો પૂગો માણા ના આભરી કે ના ગમે. આ જે ગંધારો હોય, ભૂવો હોય, એને તો જરાય ના ગમે, વખ જેવું લાગે. પણ અમુક શર્મા શર્મી માયા હોય મહેશભાઈની કે આ હગા છે એટલે હવે જવું પડશે, ન ખોટું લાગશે. અને આ ફટાણા જેવા શબ્દ આવતા હોય મન બુદ્ધિનું પરિવર્તન કરવામાં, ઓલો ગંધારો હોય તેને ના ગમે. સવાર કે શું ભૂંડા તારા ગુરુ આયા હતા, ભૂંડો ભખ જેવો સત્સંગ કર્યો, આમ કે હો. શું કામ? ભીતરનો બગાડ છે. સત્સંગ રૂપી અરીસો ભીતર ચોખ્ખું કરવાનો છે. અને આ જો આપણાને અંદર કંઈક વાગતા હોય ને શબ્દો, તો સમજી લેવાનું બગાડ છે. અને આય નાય સુધારો કરી લેવાનો કે કાલથી હું આ નહીં કરું, કાલથી હું દાણા નહીં જોઉં, ટટકાર્યું નહીં નાખું, આવું એકી બેકી નહીં કરું, આ ખોટું છે. તો આવી પાંખોને ઈયળ લાગી ઉડવા, હાસો મળ્યો એને ભમરીનો સાથ. ગુરુજી આવા ગોતીએ. ઈયળ સડે ને પડે, સડે ને પડે, સડે ને પડે. એમાં બધા એને ખાવા આવે, કલકલિયા, કાબરું, બગલા, કાગડા ઈયળોને ખાઈ જાય. ભમરી આવે છે, દયાળુ છે કે આ ઢૈડા કરીને હાલે, સડે પડે, સડે પડે, લાઈન પાંખું ફોડી દઉં. આજ બે ત્રણ ઠેકાણે હું જીયો તો ભૂરેકિયું મારવા, કીધું એકાદી ઈયળ હાથમાં આવી જાય પાંખું ફોડ નાખું એની આવરી તો. હાલો ને બાપુ ભાઈ ઘૂમ કરતો જીયો, કીધું લાઈન છે ગુંજન કરું, ડંખ મારું. આમ પકડવા જાય ને તો ગોટો વળી જાય, અમારું કામ નહીં. જ્યાં પકડવા જાય તો ફીંડલું વળી જાય. હા, આજ બે ત્રણ ઠેકાણે હું જીયો પકડવા, સામેથી મને બોલાયો હતો કે આવો ને, લાવો તણે હવે ભૂરેકિયું કરું, પકડું. પણ જે હામી થાય, લાંબી થાય, એને પકડે છે અને દરમાં લઈ જાય છે. બહારનું વાતાવરણ બંધ કરી દે છે, માટીનું ઘર બનાવે છે, એમાં ઈડને પૂરી દે છે. ભમરે એનો જ ગુંજારવ સંભળાવશે, બીજા કોઈનો નહીં. એનો જ ગુંજારવ સંભળાવશે, બીજા કોઈનો નહીં. એ ગુંજારવ સંભળાવતા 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 ઈડ લીન થાય, લીન થાય. એ જ વખતે ડંખ મારે, ડંખ મારતા ભેગી પાંખું ફૂટે અને ઉડવા માંડે. ભમરી રાજી થઈ, ઢૈડા મટ્યા.
અને જે ઉડી નાખીને ભફ લઈને હેઠું પડે ને તો આ રાહ જોઈને બેઠા છે બાવા, ભુવા, બ્રાહ્મણ, આ તમારા સોતરા કાઢવા. આય તને આ નડે છે, ઓલું નડે છે, તને માંડવો નડે છે, તે માતાને આમ નથી કર્યું, સોતરા કાઢી નાખશે. હો, હજી બચવું હોય તો આવી જાવ, આકાશમાં ઉડવું હોય તો. કેવો મારો સદગુરુ ઉડતો તો સુરતા સંદેશા મોકલે રે, જાવો પિયો મળવા પરદેશ. પૂરણ આનંદ ને પામવા રે જાઓ દેશ છોડીને વિદેશ. પૂરણ આનંદ ને પામવા રે જાઓ દેશ છોડીને વિદેશ. અનુભવની પાંખે ઉડવો રે ન્યા ન મળે કોઈ. અનુભવની પાંખે ઉડવો રે ન્યા ન મળે કોઈ. પહોંચવું પૂરણ પ્રેમથી રે કુળ જાત વર્ણ ને પહોંચવું પૂરણ પ્રેમથી રે કુળ જાત વર્ણ. આયા જવાનું છે તો જન્મ મરણનો રોગ મટે અને હાલ જ મટાડી દઉં, વાયદો નહીં.